નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Branded તેલના નામે નકલી હલકા તેલનો ખેલ. વલસાડમાં બ્રાન્ડેડ તેલના લેબલ લગાવી હલકું તેલ વહેંચતા વ્યાપારીઓને પકડવામાં આવ્યા. વલસાડમાં બ્રાન્ડેડ તેલના નામે હલકું તેલ વેચવાના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. દુકાનમાંથી બ્રાન્ડેડ તેલના ડબ્બા, કંપનીના સ્ટીકર અને મોટા પ્રમાણમાં સસ્તું તેલ ઝડપાતા ખળભળાટ મચી ગયો છે. વલસાડ શાકભાજી માર્કેટ ખાતે સિટી પોલીસે રેડ કરી હતી, જેમાં માર્કેટ વિસ્તારમાં આવેલી દુકાનોમાં ઓછી ગુણવત્તાવાળા તેલને બ્રાન્ડેડ કરી વેચાતું હોવાની માહિતી મળતા પોલીસે રેડ કરી હતી. માર્કેટમાં આવેલી અલગ અલગ દુકાનમાં રેડ કરતા મોટા પ્રમાણમાં સસ્તું તેલ બ્રાન્ડેડ ડબ્બામાં મળી આવતા ચકચાર મચી ગઈ હતી. સિટી પોલીસને રેડમાં મોટી માત્રામાં સસ્તું તેલ, બ્રાન્ડેડ તેલના ડબ્બા, બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર સહિતના સાધનો મળી આવ્યા છે. ઓછી ગુણવત્તાવાળા તેલને બ્રાન્ડેડ કંપનીના તેલના ડબ્બામાં ભરી વેચતા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. વલસાડમાં હજુ પણ તેલ કંપની અને પોલીસની ટીમ દ્વારા તપાસ ચાલુ રખાશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.